ભગવાન છે કે નહીં અને દ્વારકામાં દ્વારકાધીશ છે નહીં એવો પ્રશ્ન પૂછેલો છે તો દ્વારકામાં દ્વારકાધીશ આદિકાળથી છે જયારે સ્વામિનારાયણ સંપ્રદાય હજુ હમણાં જન્મ ચૂકે છે તો આ વ્યસ્તુમાં અમારો દ્વારકાવાસીઓનો સમગ્ર વિરોધ છે અને આ જે સંપ્રદાયની બુક છે તેમાંથી આ નંબરની વાર્તાનું પાનું રદ કરવામાં આવે અને તે વાર્તાનું પાનું રદ કરી અને વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જે જેના અનુયાયીઓ હોય તે દ્વારકા આવી અને માફી માંગે નગર ભવિષ્યમાં દ્વારકામાંથી ઉગ્ર આંદોલન થાય તેવા સમાચારો થશે નમસ્કાર મિત્રો પ્રવીણ રામના જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ તાજેતરમાં સ્વામિનારાયણ ધર્મના એક પુસ્તકની અંદર દ્વારકા વિશે અને ભગવાન શ્રી કૃષ્ણ વિશે એક વિવાદિત બયાન લખ્યા હોવાનો પુરાવો સામે આવ્યો છે આ પુરાવાના કારણે સમગ્ર હિન્દુ ધર્મના લોકોનું સમગ્ર સનાતન ધર્મના લોકોનું અને તમામ કૃષ્ણ પ્રેમીઓની લાગણીને ઠેસ પહોંચી છે હું એક સનાતન ધર્મના દીકરા તરીકે આ ઘટનાનો સખત વિરોધ કરું છું અને આવનારા દિવસોમાં વિરોધ કરવાનો છું હું કોઈ ધર્મનો વિરોધી નથી સ્વામિનારાયણ ધર્મનો પણ વિરોધી નથી પરંતુ પોતાની લીટી મોટી કરવા માટે અન્ય ધર્મના જે આસ્થાના કેન્દ્ર બિંદુ હોય અન્ય ધર્મના દેવી દેવતાઓ હોય એને નીચા બતાવવા આ વાતનો હું સખત વિરોધી છું અને એટલા માટે હું વિરોધ કરવા હું સ્વામિનારાયણ ધર્મના જે સારા અને સજ્જન વ્યક્તિઓ છે એમને પણ ટકોર કરું છું કે વારંવાર જે સાધુઓ દ્વારા આવી ઘટનાઓ બને છે એમને અટકાવો અન્યથા સ્વામિનારાયણ ધર્મને ક્યાંક ને ક્યાંક નુકસાની ભોગવવી પડશે કારણ કે જયારે પોતાની લીટી મોટી કરવા માટે અન્ય નીચા બતાવો ત્યારે કોઈ પણ સમાજના લોકો તમને સ્વીકારવાના નથી વાત રે બીજી કે સ્વામિનારાયણ ધર્મના અમુક સાધુઓ દ્વારા વારંવાર આવા વિવાદિત બયાનો અપાય છે ખબર હોવા છતાં કે વિરોધ થવાનો છે માફી માંગવી પડશે છતાં પણ આવા બયાનો અપાય છે છતાં પણ અટકતું નથી મને એવું લાગે છે કે આખી ઘટના પ્લાનિંગ પૂર્વક થઈ રહી છે અને સુકામ પ્લાનિંગ પૂર્વક કારણ કે વારંવાર આવા બયાનો આપવા કોઈ પુસ્તકોમાં લખાણ લખવા પોતાના જ ભગવાન સૌથી ઉપર છે બીજા બધા નાના છે બીજા બધા એના શિષ્ય છે આવા બયાનો આપવા અને બયાનો આપ્યા પછી વિરોધ થાય એટલે માફી માંગી લેવી મામલાને પૂરો કરી દેવો અને છતાં પણ પછી સમજવું નહીં ફરીથી આવી ઘટના બનવી આ આખી જે બની રહી છે એના ઉપરથી એક શંકા એ રહી છે કે વિરોધ થાય માફી માંગી લેવાની પણ સ્વામિનારાયણ સાધુઓ દ્વારા જે બોલાયેલું છે અને એના દ્વારા જે પુસ્તકમાં લખાયેલું છે એ વર્ષો પછી જ્યારે પેઢી આવનારી પેઢી છે એ જયારે વાંચશે એને જોશે ત્યારે કદાચ એ જ વસ્તુને સાચી માની લે એને જેનો ઇતિહાસ માની લે અને પોતાના જ ભગવાન સર્વોપરી છે એવું આખું માહોલ બની જાય એના માટે અત્યારથી જ તૈયારીઓ થતી હોય એવું મને લાગે છે જો એવું ન હોય તો વારંવાર સનાતન ધર્મના જે ભગવાનો છે એને નીચા બતાવવાનું કોઈ કારણ નથી એટલે હું સ્વામિનારાયણ ધર્મના જે સારા અને સજ્જન વ્યક્તિઓ છે એને પણ નમ્ર અપીલ કરું છું કે મહેરબાની કરીને આવી જે ઘટનાઓ બની છે એને બને બની રહી છે ને અટકાવો